જય રામાપીર મિત્રો, મારી ચેનલ ભક્તિ શ્રદ્ધામાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં વાત કરશું કે એક આયરનો દીકરો ધીંગો કેવી રીતે ધનદાતા ધીંગારામ બની ગયો. તો વિડીયાને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. આપણે આગલા વિડીયોમાં જોયું કે કેવી રીતે રામદેવ પીરના પરચાથી આયરનો દીકરો ધીંગો સાજો તાજો થઈ ગયો. ત્યારબાદ જોઈએ તો લખો આહિર નેક ટેક અને નીમધારી બની દર માસની પૂનમે રણુજા તીર્થધામ જતો. ત્યાં ધૂપ દીપ કરી ધજા ચડાવી અને રામદેવજીની સમાધિને પૂજી ધૂપ ભસ્મ લઈને પાછો આવતો. નિયમમાં એ અડગ હતો એટલે એ પૂનમ ભરવા ગયો હતો. અને ત્યારે લખાની પત્ની નવા ગામ હટાણે ચીજવસ્તુઓ ખરીદવા ગઈ હતી. અને હવે તો ધીંગાની ઉંમર 16 વર્ષની થઈ ગઈ હતી. એ રામદેવજીનો પરમ ઉપાસક હતો. ધીંગારામના નામથી સહુ તેને સંબોધતા. તેની માતાએ બપોરે ખાવા માટે ઘડી રાખેલો રોટલો, દૂધ તથા દહીંનો વાટકો લઈને તે ખાવા ઉઠ્યો. એ વખતે એક અતિવયોવૃદ્ધ ડોશી ઝાંખું ઝાંખું દેખતી હાથમાં લાકડીના ટેકે નેસ પાસે આવી અને ધીંગાને પૂછ્યું કે દીકરા, બેટા, લખા ભગતના નેસ જવું છે, તે નેસ કેટલે છેટે છે? વૃદ્ધાનો અવાજ સાંભળી ધીંગો બહાર આવીને બોલ્યો, માં, માડી, આજ નેસ લખા ભગતનો, આવો બેસો. ધીંગાએ લાકડી ઝાલી વૃદ્ધાને નેસમાં લઈ જઈ પાથરણા પર બેસાડ્યા અને પાણી આપ્યું. ડોશીએ પૂછ્યું, બેટા, તારું નામ શું છે? આ કહે કે મારું નામ ધીંગો છે. દીકરા, હું ઘટપણથી ઘેરાયેલી છું, સગા સંબંધી કોઈ નથી, શરીરે અશક્ત છું, હું 3 દિવસથી ભૂખી છું. તારા ઘરમાં કોઈ ટાઢો શીળો રોટલો હોય તો મને લાવી દે. લખા ભગતના નેહે ટુકડો રોટલો મળશે એ આશાએ હું અહીં આવી છું. વૃદ્ધાની દીનવાણી સાંભળી ધીંગાનું હૃદય દ્રવી ગયું અને પોતાની માટે ઢાંકી રાખેલ રોટલો, દૂધ, દહીં વગેરે લાવી વૃદ્ધા પાસે ધર્યું અને ધીંગાએ કહ્યું, માં, ઘી અને ગોળ નાખી રોટલો ચોળી દઉં, તમે શાંતિથી ખાઓ. તો વૃદ્ધા કહે કે દીકરા, ઘી ગોળની જરૂર નથી, પેટ પોષણ માટે જ્યાં ત્યાં ફરીને જીવન નિર્વાહ કરું છું. આ ભાણામાંથી અડધો રોટલો તું પણ લઈ લે ને. તો ધીંગો કહે કે માં, ભાવે એટલું ધરાઈને ખાવ, હું પછી તમને તમારા ઠેકાણે મૂકી જઈશ અને રોજ ખાવાનું પણ આપી જઈશ. તો વૃદ્ધા કહે કે બેટા, મારે કોઈ ઠેકાણું નથી, જ્યાં ત્યાં પડી રહું છું. આ સાંભળીને ધીંગો કહે કે માડી, હવે તમે અહીં જ રહો, તમને મન ભાવતું ખાવાનું કરી દઈશું. મારા મા બાપે મને અતિથિ સત્કાર, સન્માન અને સેવાનો આદેશ આપ્યો છે. હમણાં મારી મા આવશે, તમને જોઈને રાજી થશે, તમારી સેવાનો અમને લાભ મળશે.
આ નેસમાં જુઓ, બે દૂધણી ગાયો છે. સામે ભગવાન રામદેવજી મહારાજનું સ્થાનક છે. સવાર સાંજ જ્યોત ધૂપ આરતી કરીએ છીએ. તુલસી ક્યારો છે. પડાળીમાં સાધુ સંત ભક્તોનો ઉતારો છે. વાડામાં ઘેટા બકરા છે. અહીં તમે ગમે તે ઠેકાણે રહો, તમારી જીવનભર સેવા કરવા હું હંમેશા તૈયાર રહીશ. ધીંગાએ આગ્રહપૂર્વક જણાવ્યું. વૃદ્ધાએ ભાણામાંથી રોટલાનું બટકું લઈને મોંમાં મૂક્યું, દૂધ પીધું. બીજું બટકું લઈ દહીંમાં બોળી ખાઈને પાણી પીધું. ધરાઈને તૃપ્ત થયાનું ઓટકાર આવવા લાગ્યો. લાકડીના ટેકે ઊભા થઈ ગયા અને ધીંગાની માથે હાથ મૂકીને બોલ્યા, બેટા ધીંગારામ, તું રામદેવજી મહારાજનો કૃપાપાત્ર ભક્ત છે. મને ભગવાન રામદેવજીની આજ્ઞા થતાં હું અહીં આવી છું. એમ ઉચ્ચારી પોતાનું દિવ્ય સ્વરૂપ ધારણ કર્યું. દઉં વરદાન જાય નહીં ખાલી, છું માં અન્નપૂર્ણા મતવાલી. અન્ન આપજે ઉદાર થઈને, ભરજે બીજ રણુજા જઈને. બેટા ધીંગારામ, તારા વિચાર, વિનય, વિવેક, વાણી અને પૂર્ણ ભાવ ભરી ભક્તિથી હું પ્રસન્ન થઈ વરદાન આપું છું કે તું દર માસની સુદી બીજને દિવસે રણુજા જાજે, ભગવાન રામદેવજીની સમાધિના દર્શન કરજે. તારે કોઈ સ્થળે ભીડ પડે તો ભગવાન તારી સહાયે આવશે અને હું પણ તારી સહાયે રહીશ. ધાન્ય તણા ભંડાર ભરાશે, દીનનો અન્ન દાતા કહેવાશે. ધૂપ ધજા લઈ તું જ્યાં જાયે, પીર રામદે રહેશે સહાયે. બેટા, મારા વચન પર વિશ્વાસ રાખી તું ધર્મ ધજા લઈ ધર્મોપદેશ માટે ગામોગામ પ્રયત્ન કરજે અને સવાર સાંજ ધૂપ કરી ધજાની પૂજા કરજે. અન્નપૂર્ણામાં જોઈને ધીંગો પડતો પાયે, રૂપ બતાવી નીજનું માતા અદ્રશ્ય થાય. ધીંગો માતાજીના ચરણે નમ્યો. માતા અદ્રશ્ય થઈ ગયા. માતાના ભાણામાં પીરસેલો રોટલો તેને ભાંગ્યા વિનાનો અખંડિત દીઠો. દૂધ દહીંના વાટકા પણ જેમને તેમ હતા તેમ ભરેલા દીઠા. ધીંગો રોટલાનું ભાણું ઢાંકીને ઊંડા વિચારમાં પડ્યો. માતાજીનું વૃદ્ધા રૂપ અને દિવ્ય સ્વરૂપ એની સામે તરવા લાગ્યું. નવે ગામથી ચીજવસ્તુ વહોરીને ધીંગાની મા આવી. રણુજાથી લખો ભગત પણ આવ્યા. ધીંગાએ સવિસ્તાર વાત કરી. રોટલાનું ભાણું બતાવ્યું. ધાબળો સંકેલીને પાથરવા માટે પાથરણું રાખેલું હતું તે પણ બતાવ્યું. પતિ પત્ની વાત સાંભળીને આશ્ચર્ય પામ્યા. રોટલાને અને પાથરણાને સ્પર્શ કરી નમન કરવા લાગ્યા. પોતે દર્શનનો લાભ મેળવી ન શકવાથી સહજ શ્રદ્ધાથી માતાજીના બેસવાના પાથરણા કામડીને પૂજામાં રાખી રોટલો અને દહીંનો પ્રસાદ ગણીને ત્રણેય જણા પ્રેમપૂર્વક જમ્યા. તે જ રાત્રે ધીંગાને રાત્રે ભણકાર સંભળાયો. રણુજા સમાધિને પૂજી ધૂપ ભસ્મ લઈ હરભુજી પાસે જા.
ધીંગાએ સાંભળેલા ભણકારમાં થયેલી આજ્ઞાની વાત માતા પિતાને કરી. માતા પિતાને નમન કરી રણુજા જઈ ધૂપ દીપ કરી સમાધિની પૂજા કરી. ધૂપ ભસ્મ લઈ પોતાની અલખ જોડીમાં લીધી અને ત્યાંથી તેઓ હરભુજી પાસે ગયા. ધીંગારામે હરભુજીને દેવી અન્નપૂર્ણાના પ્રાગટ્યની અને વરદાનની વાત કરી. ધીંગારામ પર શ્રી રામદેવજીની કૃપા હોવાથી અન્નપૂર્ણાને એમને જ મોકલેલ છે એમ જણાવ્યું. ધીંગારામને કહ્યું કે હવે તમે પ્રવાસી બની લોકોને ધર્મ મહત્તા સમજાવો, સ્થળે સ્થળે ધર્મધજા ફરકાવો એમ આજ્ઞા કરી આદેશ આપી ધીંગારામને ધજા, ધૂપ, અલખ જોડી અને ભસ્મ આપી. લખો ઊંઘથી જાગૃત થાય, પરોઢીએ નાહવા જાય. પાંચ ગુણ અન્ન પડેલ દ્વારે, દેખીને થયું અચરજ ભારે. નિત્ય નિયમ મુજબ પરોઢીએ ઉઠી દાંતણ લઈ તળાવમાં નાહવા જતા લખા ભગતને નેસના ઝાંપો ઉઘાડતા ઘઉં, બાજરી, જુવાર, ચોખા અને મગથી ભરેલ પાંચ પાંચ મણના પાંચ થેલા પડેલા દીઠા. લખો આશ્ચર્યમુગ્ધ થઈ ગયો. પત્નીને ઊંચા અવાજે બોલાવી. અનાજના જોઈ થેલા પતિ પત્ની થયા હરખ ઘેલા. જય રામદેવ પીર આલમ રાજા, આપ કૃપાએ મળ્યા અનાજા. હે ભગવાન રામદેવજી મહારાજ, આલમ રાજા, નકળંગનાથ, આપની કૃપા અમારા ઉપર ઉતરી. આજે અન્નપૂર્ણા માતાને આજ્ઞા કરવાથી અનાજ મોકલ્યું એમ કહી હર્ષ ઘેલો બની ગયો. ધીંગારામને સામા આવતા માતા પિતાએ પાંચ થેલા બતાવ્યા અને ધીંગાના મનમાં થઈ ગયું કે આ બધું દેવીનું વરદાન, ગુરુ આદેશ, નિસંકોચ અન્નદાન કરવાની આજ્ઞાથી પોતાની પર શ્રી રામદેવજી મહારાજની પૂર્ણ કૃપા થઈ છે. પિતાજી હવે ઈચ્છા પ્રમાણે સહાય કરવા અને નિષ્કામ કર્મને સફળ કરવા અલખ ધણી શ્રી રામદેવજીએ આપણા પર પૂર્ણ કૃપા કરી છે, એટલે એમની પ્રસન્નતાની પ્રસાદી એ પાંચ થેલા છે. એ અવંગ રાખી એનું ગુરુ આજ્ઞા પ્રમાણે કરીશું એમ જણાવી પાંચ થેલા ઉપર દેવી અન્નપૂર્ણાને બેસવા દીધેલો પાથરણાવાળી ધાબળી ઢાંકી દીધી. પાંચ થેલાને પૂજીને ઘરમાં મૂક્યા, એના ઉપર ધાબળી ઢાંકી. ત્રણેય જણાએ પ્રભુનો પાઠ માંડ્યો. લખા ભગતનો નેસ રામ દરબારથી જાણીતો થયો. શ્રી રામદેવજીનું મંદિર હોવાથી રામ દરબારમાં રોજ સવાર સાંજ માણસો આવતા જતા. હરભુજીના નવા ગામના પ્રયાણ અને ગાયના પુનર્જીવનના પરચાથી પ્રભાવિત થઈ ગયેલો વેદો ગામોટ રોજ દર્શન કરવા આવતો. એને ધીંગારામના પ્રયાણની વાત સાંભળી પોતાને પણ સેવક ગણીને સાથે લેવા આગ્રહ કર્યો.
ધીંગારામ સાથે પ્રવાસમાં નવા ગામવાળા ચાર સેવકો આવ્યા. તેઓ એકા ગાડી, એક બળદની ગાડી તૈયાર કરીને ચાલી નીકળ્યા અને નવા ગામ આવ્યા. ધીંગાને દે ધાન, રાંકુથી રૂઠિયા ફરે, તુજ પાસે નહીં પ્રધાન, કોણ સમજાવે શામળા. ધીંગારામની ઘરે ઘરે પધરામણી થવા લાગી. સમસ્ત ગામની વસ્તી શ્રી રામદેવજીની ભક્તિમાં વળી. ભાઈ, રાજમલનું ઘર બતાવશો? વહેલી સવારમાં ગામને દરવાજે આવી એક અજાણ્યા ગાડીવાને પૂછ્યું. સામા ચોકમાં ધોળી ધજા ફરકે એ રાજમલનું ઘર, દરવાને કહ્યું. ગાડીવાન ગાડું હકાવી ત્યાં આવ્યો. ડેલીનું બારણું બંધ હોવાથી બહારની સાંકળ ખખડાવી. બારણું ઉઘાડતા ગાડીવાને પૂછ્યું, આ ઘર રાજમલ ભગતનું છે? અહીં ધીંગા ભગત આવ્યા છે? હા, આવો અંદર. રાજમલે ડેલી ઉઘાડી, ગાડું અંદર આવ્યું. ગાડીવાન બોલ્યો, આ ગાડામાં અનાજની ગુણો છે, એ ધીંગા ભગતની છે. એમ કહી ગુણો ઉતારી ગાડું ડેલી બહાર લીધું. ધીંગારામ ત્યાં આવ્યા અને ગુણો દીઠી. ગાડાવાળાને પૂછતા એને જણાવ્યું કે મેવાસાના ગણેશરામે ગુણો મોકલી છે અને કહ્યું છે કે જેવા ઉદાર છો એવા જ રહેજો. આટલું કહી ગાડીવાન ત્યાંથી ગાડું હાંકી વિદાય થયો. ગાડીવાનના ગયા પછી વિચાર કરી ધીંગો ભગત બોલ્યો, આ અનાજ નબળી સ્થિતિવાળાને વહેંચી દો. વેદો ગામોર અને રાજમલ ભગતે પોતાના ગામની બહાર રહેતા લોકોને, જેમને અન્નના સાસા હતા, તેમને ઘરે બોલાવીને અનાજ આપ્યું. માણસોને અનાજની વહેંચણી થઈ ગઈ. અનાજના થેલા હતા તેવા જ ભરેલા જોઈ વેદો અને રાજમલ આશ્ચર્યમાં ગરક થયા અને કુતૂહલથી તેમણે ધીંગારામને પૂછ્યું, બાપુ, આપની આજ્ઞાથી અનાજ વેચ્યું, ઘણા માણસો લઈ ગયા, છતાં પણ આ થેલામાં હતું એટલું ને એટલું જ અનાજ છે. આ પરચો કે ચમત્કાર? અનાજ તમારા હાથે જ વહેંચ્યું છે, એ ચમત્કાર ગણો કે પરચો ગણો તો તાગનું તળિયું નહીં મેળવી શકો. આવેલો માલ મારો નથી, ગણેશરામે મોકલ્યો છે, એ પરહિત માટેનો છે. થેલા ભરાયેલા કે ઠલવાયેલા એની ચિંતા રાખશો નહીં અને અનાજ આમને આમ વહેંચતા રહેશો. આપણી પર રામદેવજી મહારાજની કૃપા છે એટલે અનાજ તો એટલું ને એટલું જ રહેવાનું. અને આમ ધીંગા ભગતે અનાજનું દાન કરીને ધનદાતા ધીંગારામ બની ગયો. અને હવે આગળના વિડીયોમાં જોઈશું કે આ ધીંગારામ જેસલમેરમાં બે હિન્દુઓ જે ફકીર બનેલા હતા તેને પાછા માર્ગે કેવી રીતે વાળ્યા અને કેવો પરચો આપ્યો. જય રામાપીર, જય હો બાર બીજના ધણીની.